congress નેતા અને લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધી બે દિવસીય ગુજરાતની મુલાકાતે છે. તેઓ ગઈકાલે બપોરે ત્રણ વાગ્યે અમદાવાદના congress ભવન ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે સાડા ત્રણ વાગે એઆઈસીસી અને ગુજરાતના નિરીક્ષકો સાથે ઓરિએન્ટેશન બેઠક યોજી હતી. આજે મંગળવારે અરવલ્લી જિલ્લાના મોડાસાના મેઘરાજ ખાતે સંગઠન સર્જન અભિયાનનો પ્રારંભ કરાવીને કાર્યકરો સાથે સંવાદ યોજવા રાહુલ ગાંધી પહોંચ્યા છે. તેની વચ્ચે congress નેતા અમિત ચાવડાનું એક નિવેદન સામે આવ્યું છે. તેમણે આગામી રણનીતિ વિશે શું કહ્યું છે તે વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
congress નેતા અમિત ચાવડાનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે congress નેતૃત્વ અને ખાસ કરીને રાહુલ ગાંધીએ ગુજરાતના લોકોનો હક, અધિકાર મળે અને ન્યાય મળે, પણ અન્યાય થઈ રહ્યો છે, શોષણ થઈ રહ્યું છે, એની સામે congress લોકોનો અવાજ બુલંદ કરશે, લોકો વચ્ચે જશે અને congress લોકોના પ્રશ્નોને ઉઠાવશે. એ વાતને વિચાર એમણે ગુજરાતની મુલાકાત વખતે વ્યક્ત કર્યો હતો. અધિવેશનમાં પણ આખા દેશના કોંગ્રેસના નેતૃત્વ ન્યાય, સંકલ્પ અને સમર્પણ અને સંઘર્ષનો સંદેશ આપ્યો હતો. ત્યારે ગુજરાતની જનતા વચ્ચે જવા માટે કોંગ્રેસનું સંગઠન મજબૂત બને અને સંગઠન છે એની સમીક્ષા થાય, નવા યોગ્ય લોકોને તક મળે, કામ કરતા લોકો અને પ્રોત્સાહન મળે અને કામ નથી કરતા એ લોકોને બદલવામાં આવે, એ વિચાર સાથે આખા દેશમાં અલગ અલગ પ્રાંતમાંથી ખૂબ સિનિયર આગેવાનો એક જિલ્લાના પ્રભારી તરીકે નિમણૂક કરી છે અને ગુજરાતમાંથી પણ સિનિયર આગેવાનોની જિલ્લાના પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારે શું કહી રહ્યા છે અમિત ચાવડા, સાંભળી લો.
અમિતભાઈ, આજે રાહુલ ગાંધીના પ્રવાસનો બીજો દિવસ અને પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત, કઈ રીતનું આખું આયોજન, કઈ રીતની આ બેઠક રહેશે, કઈ રીતના પાયલોટ પ્રોજેક્ટ ગણાશે?
ઓલ ઇન્ડિયા congress કમિટી દ્વારા આખા દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને અમારા માટે ગૌરવની બાબત છે કે એની શરૂઆત ગુજરાતથી થવા જઈ રહી છે. ગઈકાલે રાહુલજી અમદાવાદ ખાતે આખા દેશમાંથી જિલ્લા દીઠ જે એઆઈસીસી નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે અને ગુજરાત પ્રદેશ congress સમિતિ દ્વારા પણ દરેક જિલ્લામાં ચાર નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે વિસ્તૃત સંવાદ કર્યો છે અને માર્ગદર્શન આપ્યું છે. આ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતના અરવલ્લી જિલ્લાથી આજે થવા જઈ રહી છે. આજે રાહુલજી ખુદ જાતે આવીને કાર્યકરો સાથે સંવાદ કરશે. ઓલ ઇન્ડિયા congress કમિટીના સંગઠન મહાસચિવ કેસી વેણુગોપાલજી પણ હાજર રહેશે અને સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, શક્તિસિંહજી ગોયલને બધાની ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે સંવાદ થશે. આવતા દિવસોની અંદર એઆઈસીસીને પ્રદેશના જે નિરીક્ષકો છે, આ જિલ્લાના નાનામાં નાના કાર્યકર, બધા જ આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સામાજિક સંગઠનોને બધાનો અભિપ્રાય લઈ અને આવનારા સમય માટે આ જિલ્લાના સંગઠનની ધુરા કોને સોંપવી એ નક્કી કરવાના છે. આજે અરવલ્લીથી શરૂઆત થાય છે અને આવતા પિસ્તાલીસ દિવસની અંદર ગુજરાતના તમામ શહેર જિલ્લાના સંગઠનની સમીક્ષા કરી અને નવા લોકોને જોડીને કેવી રીતે સંગઠનને મજબૂત કરાય એના માટેના નિર્ણયો થશે. અને જે રાહુલજીએ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે કે ગુજરાતના લોકો માટે લડવું છે, ગુજરાતના લોકોને ન્યાય અપાવવો છે. જ્યાં પણ અન્યાય થાય, જ્યાં પણ અત્યાચાર થાય, જ્યાં પણ કોઈના સંવિધાનિક અધિકારો છીનવવાની વાત થાય, દરેક જગ્યાએ કોંગ્રેસનો કાર્યકર બોલતો દેખાશે, લડતો દેખાશે. સત્તા સામે ક્યારેય ઝૂક્યા સિવાય લોકોનો અવાજ બનશે, જે દિશામાં આગળ કામ થઈ રહ્યું છે. હું માનું છું કે આ સંગઠન સૃજન અભિયાનથી આખા ગુજરાતના સંગઠનને એક નવો જોમ, જુસ્સો અને તાકાત મળશે.
નેશનલ હેરાલ્ડમાં ચાર્જશીટ ફાઇલ થઈ ઈડી દ્વારા, સોનિયા ગાંધી, rahul Gandhi.
એક બાજુ દેશની સરકાર જે લોકોને વાયદા વચનો આપ્યા હતા પૂરા કરવામાં સદંતર નિષ્ફળ રહી છે. આજે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી આખા દેશની જનતાઓ ત્રસ્ત છે. વિદેશ પોલિસીમાં સરકાર ફેલ સાબિત થઈ છે. ઇકોનોમિક ક્ષેત્રે પણ આખા વિશ્વમાં ભારતની છબી ધીમે ધીમે ખરડાતી જાય છે. એવા સંજોગોમાં બધા જ મોરચે નિષ્ફળ રહેલી સરકાર ક્યાંક વિપક્ષને ડરાવવા માટે, દબાવવા માટે અને વિરોધ ના કરે એટલા માટે જે સરકારી ઇન્સ્ટિટ્યુશન છે, ઈડી છે કે ઇન્કમ ટેક્સ છે, સીબીઆઈ છે, એવી સંસ્થાઓનો વારંવાર દુરુપયોગ કરે છે. અને આજે દેશનું એક એવું નેતૃત્વ રાહુલ ગાંધી, જે વિપક્ષના નેતા તરીકે દેશના લોકોનો અવાજ છે, દેશના લોકોને જ્યાં પણ તકલીફ પડે, અન્યાય થાય, અત્યાચાર થાય તો સૌથી પહેલો અવાજ રાહુલ ગાંધી, ખડગે સાહેબને કોંગ્રેસનો આવે છે. ત્યારે એવા સમયમાં આ નેતૃત્વને બદનામ કરવા માટે, આ નેતૃત્વને ડરાવવા દબાવવા માટે આવા પ્રયત્નો થઈ રહ્યા છે. પણ અમે કહેવા માંગીએ છીએ કે અંગ્રેજો પણ આ જ રીતે શાસન કરતા હતા. એ અંગ્રેજો સામે પણ congress લડી હતી ને આ નવા કાળા અંગ્રેજો છે એની સામે પણ congress લડશે. રાહુલ ગાંધીનું નેતૃત્વ છે, કોંગ્રેસનો એક એક કાર્યકર, તમે જેટલો ડરાવવા દબાવવાનો પ્રયત્ન કરો, ઈડી, ઇન્કમ ટેક્સ કે સીબીઆઈ લાવો, પણ આવનારા દિવસોમાં તમને ખુલ્લા પાડીશું. અને દેશની જનતા પણ જોઈ રહી છે કે તમે લોકોને ડરાવવા દબાવવાની જે રાજનીતિ કરો છો એનો જવાબ પણ દેશની જનતા આવનારા સમયમાં આપશે.
તો આ હતા congress નેતા અમિત ચાવડા. તો હવે જોવું રહ્યું કે રાહુલ ગાંધીનું બે હજાર સત્યાવીસ gujarat જીતવાનું લક્ષ્યાંક અને કોંગ્રેસના સપનાને કોંગ્રેસના કાર્યકર્તાઓ ને તેમના નેતાઓ કેવી રીતે સફળ બનાવે છે. આવા જ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.